હોળી પર્વ હવે નજીકમાં છે. આ પર્વમાં ધાણી, ચણા અને ખજૂર ખાવાનું અનેરું મહત્વ છે. ત્યારે ખેડાના નડિયાદમાં ડભાણ ભાગોળ ગામે વિદેશથી ધાણી માટે મકાઈ મંગાવવામાં આવે છે. અહીં પેઢી દર પેઢીના દુકાનદારો ચણા, ધાણી અને ખજૂરનું વેચાણ કરે છે. કહેવાય છે કે ધાણી, ચણા અને ખજૂર ખાવાથી શરીરમાં કફ અને પિત્તનો નાશ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. હોળીમાં પણ પૂજામાં ધાણી તથા ચણા હોમવામાં આવે છે.
આશરે લગભગ અમે 100 વર્ષથી અહીંયા અમારા બાપ દાદાના ટાઈમથી ધંધો ચાલે છે અને આ અમે હોળીના પર્વ પર અમે ધાણી, ચણા, નાની ધાણી, મોટી ધાણી એવી રીતે અમે પોતાની પ્રોડક્ટ પ્રોસેસ કરીને બનાવીએ છીએ. અને અમારે આ હોળી પર્વ પર એવું માનવામાં આવે છે કે ભાઈ, આ ધાણી, ચણાને આ ખાઈએ તો જે આ કફ, શરદી આ એ છે એ બી છૂટું થઈ જાય છે. અને આ વર્ષોથી ચાલતી પરંપરા છે, સંતરામ મહારાજના આશીર્વાદથી આ પરંપરા તો ચાલતી રહી છે અને નડિયાદમાં ચાલે છે.